મોટી વિરાણી પ્રાથમિક કન્યા શાળામાં અનોખી રીતે જન્મદિવસની ઉજવણી કરવામાં આવી.
આજ રોજ વિરાણી મોટી પ્રાથમિક કન્યા શાળામાં શિક્ષિકા તરીકે ફરજ બજાવતા શ્રીમતી સેજલબેન ગોસ્વામીની પુત્રી તથા વસંતગીરી એસબીઆઈની દોહિત્રી મિશ્રાના જન્મદિવસની ઉજવણી શાળાની દરેક બાલિકાઓને કાંડા, ઘડિયાળ અને ચોકલેટનું વિતરણ કરીને ઉજવવામાં આવ્યું હતું અને વૃક્ષારોપણ કર્યું હતું. આ પ્રસંગે યોગાનું યોગ દેવ સંસ્કૃતિ વિશ્વવિદ્યાલય શાંતિકુંજ હરિદ્વારની એમએસસી યોગાના વિદ્યાર્થીઓનો લાભ મળ્યો હતો, જેમના દ્વારા સંસ્કૃતિના શ્લોકો તથા સંસ્કૃતમાં જન્મદિવસના ગીતો ગવડાવીને શુભકામના આપવામાં આવી હતી. ત્યારબાદ પૂજાબેન, કાજલબેન અને રતનપ્રિયા દ્વારા શાળાના બાળકોને યોગા, પ્રાણાયામ, વ્યસન મુક્તિ તેમજ પર્યાવરણ જાગૃતિ, સ્વચ્છતા, વડીલ વંદના વિશે સમજ આપવામાં આવી હતી. આ પ્રસંગે શાળા પરિવારના શર્મિષ્ઠાબેન પટેલ, હિનાબેન પટેલ, ભરતભાઈ બડિયા, ટપુભા જાડેજા વગેરેને શુભકામના પાઠવી હતી. આ વસંતગીરી ગોસ્વામી પરિવાર દ્વારા અગાઉ પણ ગામના બહેનોને યાત્રા પ્રવાસનો ફ્રી લાભ આપ્યો હતો. ભગવાન એમના હાથે આવા સારા કામો કરાવતા રહે તેવી શુભેચ્છા શાળાના આચાર્ય ટપુભા જાડેજા દ્વારા આપવામાં આવી હતી તથા તેમનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવ્યો હતો. આ પ્રસંગે કચ્છ કેર ટીવી ન્યૂઝના પ્રતિનિધિ પ્રેમજીભાઈ બડિયા પણ ઉપસ્થિત રહ્યા હતા.